એક પોઈન્ટ પંદર કરોડના ડિજિટલ એરેસ્ટ કેસમાં યસ બેંકના પાંચ કર્મચારીઓ ઝડપાયા છે. નાણાકીય વ્યવહાર મુજબ દસ ટકા કમિશન લઈને તેઓ કામ કરતા હતા. સેટેલાઇટમાં રહેતા સિનિયર સિટીઝન કેસ થયો હોવાનું કહીને એક પોઈન્ટ પંદર કરોડ રૂપિયા પડાવી લીધા હતા. કેસની તપાસમાં અનેક મોટા ખુલાસાની શક્યતા છે. શહેરના સેટેલાઇટ વિસ્તારમાં રહેતા એક સિનિયર સિટીઝનને કોલ કરીને તેમના વિરુદ્ધ સીબીઆઈમાં ગુનો નોંધાયો હોવાનું કહી ડિજિટલ અરેસ્ટ કરીને એક પોઈન્ટ પંદર કરોડ રૂપિયા પડાવી લેવાના કેસની તપાસમાં સાયબર ક્રાઇમને મહત્વની સફળતા મળી છે, જેમાં નાણાકીય વ્યવહાર કરવા માટે ઉપયોગમાં લેવાયેલ બેંક એકાઉન્ટ હોલ્ડર અને બેંક એકાઉન્ટ ખોલી આપનાર ડીસા અને રાજસ્થાનના મેરતા સ્થિત યસ બેંકના પાંચ કર્મચારીઓને ઝડપી લેવાયા છે. આ કેસની તપાસમાં અનેક વિગતો બહાર આવવાની શક્યતા પોલીસે વ્યક્ત કરી છે. સેટેલાઇટ વિસ્તારમાં રહેતા એક સિનિયર સિટીઝનને ગત સોળમી તારીખે કોલ કરીને તેમના વિરુદ્ધ સીબીઆઈમાં કેસ થયો હોવાથી કાર્યવાહી કરવાને નામે ડિજિટલ અરેસ્ટ કર્યા બાદ તેમની સાથે એક પોઈન્ટ પંદર કરોડ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી. આ અંગે સાયબર ક્રાઇમ અમદાવાદ સેલમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેના આધારે એસીપી હાર્દિક માકડિયાએ નાણાકીય વ્યવહારની વિગતોને આધારે બેંક એકાઉન્ટની માહિતી એકઠી કરી હતી, જેમાં યસ બેંકની ડીસા બ્રાન્ચ અને રાજસ્થાન સ્થિત મેરતા બ્રાન્ચના કર્મચારીઓની સંડોવણી સામે આવતા પોલીસે જીગર જોશી, જતીન ચોખાવાલા, દીપક સોની, માવજી પટેલ અને અનિલ મંડાને ઝડપી પાડ્યા છે. પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે જતીન ચોખાવાલા અને દીપક સોની ડીસામાં આવેલી યસ બેંકમાં પર્સનલ બેન્કર તરીકે નોકરી કરે છે, જ્યારે માવજી પટેલ ડીસાની યસ બેંકમાં ડેપ્યુટી મેનેજર તરીકે ત્રણ વર્ષથી નોકરી કરે છે. તેમજ અનિલ મંડા યસ બેંકની જ મેરતા બ્રાન્ચમાં પર્સનલ બેન્કર તરીકે નોકરી કરે છે. આરોપીએ ચાઇનીઝ ગેંગ માટે બેંક એકાઉન્ટ ખોલી આપવાની ગેરકાયદેસર કાર્યવાહી કરતા હતા, જેના બદલામાં તેમને દસ ટકા સુધીનું કમિશન મળતું હતું. આ કેસમાં પોલીસે કુલ ત્રેસઠ લાખ ફ્રીઝ કરાવ્યા હતા અને વીસ લાખની રોકડ જપ્ત કરી હતી.